જય હિન્દ મિત્રો. અ, કાલે જ્યારે મારી એક વ્યક્તિથી ચર્ચા થતી હતી ત્યારે હું એની સાથે ડિસ્કસ કરી રહ્યો હતો, કારણ કે કાલે એક ટ્વિટર થ્રુ એક મેસેજ આપવામાં આવ્યો હતો, અ, જે મેસેજ તમને ખબર છે કે ગયા વખતે જેવી રીતે અ, અદાણીના શેરને એકદમ નીચે લાવી આપ્યા હતા અને એ હિડનબર્ગ નામની જે કંપની હતી એ કંપનીના જે સીઈઓ હતા અને એણે જે રીતે જેટલા ડોક્યુમેન્ટ્સ આપી અને એવિડન્સ આપ્યા અને પોતાનો ફાયદો કમાઈ લીધો, એ જ અ, કંપનીના જે સીઈઓ છે એણે રિસર્ચ કરી અને અદાણી ગ્રુપને લઈને પાછો એણે એક વાત કરી છે અને એણે જે આખી આખી વાત કરી છે એ વાતની આપણે ચર્ચા કરશું, કારણ કે અ, આવી રીતના જે આ કંપની છે એ કંપની અમેરિકાની શોર્ટ સેલર ફર્મ હિડનબર્ગ રિસર્ચ છે અ, નામની કંપની છે અને એ જ્યારે પણ ભારતમાં આવા કોઈ ખુલાસા આપે છે અને એ પોતાનો નિજી ફાયદો કમાઈ લે છે. એટલે એના મેસેજથી ખરેખર આપણે અમ, અ, ચોકન્ના રહેવું જોઈએ, કારણ કે ગયા વખતે એણે અ, અદાણી ગ્રુપને અ, હજારો અ, કરોડની અંદર નુકસાન પહોંચાડી અને પોતાનો ફાયદો કરી લેતો હતો, કારણ કે જ્યારે પણ કોઈ કંપનીના શેર નીચે જાય ત્યારે અ, એ ખરીદી લેતા હોય છે અને વળી પાછી કંપની સ્ટેબલ થાય ત્યારે એ સેલ કરી નાખતા હોય છે. તો એની આખી સ્ટોરી વિશે આપણે ચર્ચા કરશું, તો તમે આ ચેનલમાં બન્યા રહેજો. ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને શેર જરૂર કરજો, એટલે રોજ નવી માહિતી તમારા સુધી પહોંચતી રહે. તો આખી ડિટેલ સમજાવતા હું તમને વાત કરું છું કે અમેરિકાની જે શોર્ટ સેલર ફર્મ હિડનબર્ગ રિસર્ચ ફરી અદાણી ગ્રુપને લઈને મોટો દાવો કર્યો છે. રિપોર્ટમાં દાવો કરવામાં આવ્યો છે કે સેબીના ચેરમેન માધવીપુરી બુચ પણ અદાણી ગ્રુપ સાથે મળેલા હતા અને આ જ કારણ છે કે અદાણી પર થયેલ ગંભીર ખુલાસાના અઢાર મહિના બાદ પણ સેબી દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવી રહી નથી. હિડનબર્ગ રિસર્ચે ગુપ્ત દસ્તાવેજ જાહેર કરીને દાવો કર્યો છે કે અદાણી જૂથની કથિત નાણાકીય ગેરરીતિમાં ઉપયોગમાં જે અ, લ- લેવાયેલી અ, વિદેશી ફંડ અને જે વિદેશી ફંડના જે કંપનીના જે પણ અ, રૂપિયા હતા એમાં સેબી ચેરપર્સન માધવીપુરી અ, બુચ અને તેના પતિનો પણ એમાં હિસ્સો છે, આવું એનું કહેવું છે. હિડનબર્ગનો દાવો છે કે ઓફશોર મોરિશિયસ ફંડની સ્થાપના ઇન્ડિયા ઇન્ફ્લુઅન્સના માધ્યમથી અદાણીના એક ડિરેક્ટર દ્વારા કરવામાં આવી હતી અને રિપોર્ટના દસ્તાવેજોમાં દાવો કર્યો છે કે સેબીના વર્તમાન ચેરમેન માધવીપુરી બુચ અને તેમના પતિ ધવલ બુચ પાસે અસ્પષ્ટ ઓફશોર બર્મુડા અને મોરિશિયસ ફંડમાં ગુપ્ત ભાગીદારી હતી, જેનો ઉપયોગ ગૌતમ અદાણીના ભાઈ વિનોદ અદાણીએ કર્યો હતો. આટલું જ નહીં પણ માધવી બુચ અને તેમના પતિએ પાંચ જૂન બે હજાર ને પંદરના રોજ સિંગાપોરમાં આઈપીઈ પ્લસ ફંડમાં પોતાનું ખાતું ખોલાવ્યું હતું. તો હિડનબર્ગનું માનવું છે કે અદાણીને જાણ હતી કે સેબી ચેરપર્સનનો ઓફશોર કંપનીમાં ભાગ છે અને સેબી દ્વારા હસ્તક્ષેપમાં જોખમ હોવા છતાં અદાણીએ પોતાનું કામ ચાલુ રાખ્યું. તેનાથી સમજી શકાય છે કે માધવીપુરી બુચ અને અદાણી ગ્રુપ વચ્ચે કોઈ તો સંબંધ છે. આવી રીતે એણે આ વાત કરી અને હિડનબર્ગ અનુસાર સેબીના ચેરપર્સન પાસે અગોરા એડવાઇઝરી નામક કન્સલ્ટની બિઝનેસમાં નવ્વાણું ટકા ભાગીદારી છે અને જેમાં તેમના પતિ સંચાલન કરે છે. આવી રીતે બે હજાર ને બાવીસમાં આ કંપનીને બે કરોડ એકસઠ લાખ ડોલર પ્રાપ્ત થયા હતા એવું એમનું કહેવું છે. તો આવી રીતે આ વ્યક્તિએ પોતે પોતાની રીતે દાવો કર્યો છે, પણ એ કાંઈ દાવા બધા એટલા બધા સાચા હોતા નથી. એટલા માટે પબ્લિક પબ્લિકે જાગૃત થવાની જરૂર છે અને જે રીતે આ કહેવામાં આવે છે એ બધી જ વાતો સાચી હોય એવું જરૂરી નથી. અને ગયા વખતે પણ જે આ રિસર્ચ કંપનીના જે સીઈઓ છે એણે પોતાનો નિજી ફાયદો ઉપાડી લીધો હતો. એટલે દરેકે ભારતના વ્યક્તિઓએ ચોકન્ના રહેવાની જરૂર છે અને પોતાની રીતે એને માઇન્ડ વાપરવાની જરૂર છે, કારણ કે ઘણી વખત આવી વિદેશી કંપનીઓ ખોટા દસ્તાવેજો બતાવી અને આવી રીતે પબ્લિકને ઉશ્કેરીને પોતાનો નિજી ફાયદો કરી લેતી હોય છે. જય હિન્દ.